નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Youtube ચેનલમાં. જોઈએ આજની સૌપ્રથમ મોટી ખબરમાં તો વચગાળાના બજેટમાં મધ્યમ વર્ગને મળશે ફાયદો, ખેડૂતોની આશાઓ થશે પૂર્ણ. વાણિજ્ય અને ઉદ્યોગ પ્રધાન પિયુષ ગોયલ, જે નાણામંત્રીની વધારાની જવાબદારી સંભાળી રહ્યા હતા, તેમણે મધ્યમ વર્ગને આકર્ષવા માટે પાંચ લાખ રૂપિયાની સુધીની કરપાત્ર આવકને આવકવેરામાંથી છૂટ આપી હતી. આ ઉપરાંત પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હેઠળ બાર કરોડ ખેડૂતોને છ હજાર રૂપિયા રોકડ આપવાની પણ જાહેરાત કરવામાં આવી છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ફેમિલી પેન્શન અંગે કેન્દ્ર સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. મહિલા સરકારી કર્મચારી અને મહિલા પેન્શનરો તેમના મરણોત્તર પેન્શન માટે પતિને બદલે પુત્ર પુત્રીને પણ નોમિનેટ કરી શકે છે. અત્યાર સુધી મહિલા પેન્શનરના મૃત્યુ પછી માત્ર તેના પતિને જ નામાંકિત કરી શકતા હતા, પરંતુ હવે તેનો પતિ જો મૃત્યુ પામે છે તો તેના બાળકોને પણ પેન્શન આપવામાં આવશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો મોદી સરકારનું છેલ્લું બજેટ ટુ પોઈન્ટ ઝીરો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આપી અંતરિમ બજેટને મંજૂરી. દેશના નાણામંત્રીએ ગઈકાલના રોજ વચગાળાનું બજેટ રજૂ કર્યું છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો બજેટના થોડા કલાકો પહેલા જ આવ્યા નવા ગેસ સિલિન્ડરના ભાવ, અર્થાત ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં સતત છઠ્ઠી વખત કોઈ ફેરફાર જોવા મળ્યો નથી. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ટીવી ઉપર પરત ફરશે રામ. રામાનંદ સાગરની રામાયણને હંમેશા દર્શકોનો ઘણો પ્રેમ મળ્યો છે. હવે ફરીવાર તે ટીવી ઉપર ટેલિકાસ્ટ થવા જઈ રહી છે. આ સમાચાર મળતા જ દર્શકોમાં ઉત્સુકતા ઘણી વધી ગઈ છે. જોઈએ ત્યારબાદની સૌથી મોટી ખબરમાં તો અમદાવાદ મહાનગરપાલિકાનું ડ્રાફ્ટ બજેટ ઐતિહાસિક દસ હજાર કરોડથી પણ ઉપર ગયું છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો જ્ઞાનવાપી મસ્જિદની તપાસ કરતા એકત્રીસ વર્ષ પછી મોડી રાત્રે ખુલ્યું વ્યાસજીનું ભોંયરું. કોર્ટના આદેશ બાદ બુધવારે મોડી રાત્રે જ્ઞાનવાપી સંકુલમાં વ્યાસજીના ભોંયરામાં પૂજા શરૂ થઈ હતી, તેમજ પ્રસાદનું પણ વિતરણ કરાયું હતું. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો જો તમે ફાસ્ટેગનું KYC નથી કરાવ્યું તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે સરકારે તેની સમય મર્યાદા એક મહિનો વધારી દીધી છે. તો તમને જણાવી દઈએ કે KYC કરાવવાની છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસની હતી, પણ હવે તમે ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી ફાસ્ટેગનું KYC કરાવી શકો છો. હાઈવે અથવા એક્સપ્રેસ વે ઉપર મુસાફરી કરવા માટે ફાસ્ટેગ બહુ જરૂરી છે. જોઈએ ત્યારબાદની સૌથી મોટી ખબરમાં તો રોજગાર માટે ખાસ જાહેરાત. તત્કાલીન નાણામંત્રી પિયુષ ગોયલે કહ્યું હતું કે ગરીબ પરિવારોની પ્રગતિ માટે દસ ટકા અનામતને પહોંચી વળવા શૈક્ષણિક સંસ્થાઓમાં પચીસ ટકા વધારાની બેઠક આપવામાં આવશે. જ્યારે બે હજાર ઓગણીસમાં પ્રથમ વખત ત્રણ લાખ કરોડ રૂપિયાનું સંરક્ષણ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જ્યારે રેલવે માટે એક લાખ અઠ્ઠાવન હજાર છસો અઠ્ઠાવન કરોડ રૂપિયાની બજેટની જાહેરાત કરવામાં આવી હતી. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો રાજ્યના પોલીસ તંત્રમાં ધરખમ ફેરફાર, પાંચસો સત્તાણું પીએસઆઈ અને બસો ત્રેવીસ પીઆઈની બદલી. લોકસભાની ચૂંટણી પહેલાં જ મોટા પાયે ફેરફાર થઈ શકે છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો હવામાન વિભાગની આગાહી. રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થશે. ઠંડીની સાથે માવઠાની પણ અસર જોવા મળશે.
જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ગુજરાતને મળ્યું ત્રીજું આંતરરાષ્ટ્રીય એરપોર્ટ. સુરત એરપોર્ટને હવે મળ્યો આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો વડતાલમાં બસો પચાસ કરોડના ખર્ચે બની રહ્યું છે અક્ષરભુવન. સિમેન્ટ અને લોખંડના ઉપયોગ વગર તે રહેશે અડીખમ. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો પેટીએમ પર આરબીઆઈની કડક કાર્યવાહી. પેટીએમ bank સેવાઓ ઉપર ઓગણત્રીસ ફેબ્રુઆરીથી પ્રતિબંધ મુકાઈ જશે, કારણ કે પેટીએમ દ્વારા આરબીઆઈના કેટલાક નિયમનું ઉલ્લંઘન કરતા આરબીઆઈએ આ નિર્ણય લીધો છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ગૌતમ અદાણી ધારાવીની કાયાપલટ માટે સંપૂર્ણપણે તૈયાર, માત્ર ફેબ્રુઆરીની જ રાહ. ગૌતમ અદાણીએ એશિયાની સૌથી મોટી ઝૂંપડપટ્ટી મુંબઈમાં ધારાવીના પુનઃ વિકાસ માટે સંપૂર્ણપણે તૈયારી કરી લીધી છે. સરકાર અને લોકોનો વિશ્વાસ જીતવા અને આ વિસ્તારનો પુનઃ વિકાસ કરવાનો પ્રયાસ કરી રહી છે. હવે તેઓ માત્ર ફેબ્રુઆરીની જ રાહ જોઈ રહ્યા છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો પીએમ સ્વનિધિએ અઠ્યોતેર લાખ સ્ટ્રીટ વેન્ડર્સને લોન સહાય પૂરી પાડી છે, જેમાંથી કુલ બે પોઈન્ટ ત્રણ લાખને ત્રીજી વખત પણ લોન મળી છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો પીએમ આવાસ યોજના અંતર્ગત સિત્તેર ટકા મહિલાઓને ઘર બનાવી અપાયું છે. બજેટ રજૂ કરતી વખતે નિર્મલા સીતારમણ દ્વારા આ જાહેરાત કરાઈ હતી. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો કિસાન ક્રેડિટ કાર્ડ બનાવવા માટે તમારે શું કરવું પડશે, ચાલો જોઈએ. સરકાર દ્વારા દેશભરના ખેડૂતોને સસ્તા વ્યાજ દરે લોન આપવા માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડ બનાવવા માટે તમારે નજીકની બેંકમાં જવું પડશે, જ્યાં તમને એક અરજી ફોર્મ આપવામાં આવશે. અહીં તમારી પાસે ઓળખ કાર્ડ, આવક પ્રમાણપત્ર જેવા દસ્તાવેજો માંગવામાં આવશે. અરજી પત્રકની સાથે તમામ દસ્તાવેજો બેંકમાં જમા કરાવવા પડશે. આ પછી જો બધું યોગ્ય જણાય તો તમને ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. જોઈએ ત્યારબાદની સૌથી મોટી ખબરમાં તો પેપર લીક પર લગામ કસવાની તૈયારી. મોદી સરકાર લોકસભામાં લાવશે બિલ, દોષીઓની હવે ખેર નહીં, પેપર ફોડનારાઓ પર કડક કાર્યવાહી કરવામાં આવશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો આજથી ટ્રાફિક નિયમનો ભંગ કરશો તો તમારા મોબાઈલ ઉપર જ આવી જશે મેમો, અને એના માટે વન નેશન અને વન ચલાણ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. જો નેવું દિવસમાં મેમો નહીં ભરો તો ટ્રાફિક કોર્ટમાં હાજર થવું પડશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો સિદ્ધપુરમાં શ્રાદ્ધ અર્પણ વિધિ માટે આજથી જ ઓનલાઈન બુકિંગ કરાવી શકશો. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો રેશન કાર્ડ ધારકોને મફતમાં જાડું અનાજ મળશે અને આરોગ્ય રેશન કાર્ડ ધારકોને ઓળખ પ્રક્રિયા શરૂ થશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનામાં વીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. સોલર પેનલ લગાવવા માટે પ્રધાનમંત્રી યોજનામાં જનરલ કેટેગરીના લોકો માટે અઢાર હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવશે. આ સિવાયના લોકો માટે વીસ હજાર રૂપિયાની સહાય આપશે. આ સબસિડી ત્રણ કિલો વોટ સુધીની સોલર પેનલ પર લગાવવા ઉપર છે. જો તમે ત્રણ કિલો વોટથી વધુની સોલર પેનલ લગાવો છો તો તમે પ્રતિ કિલો વોટ નવ હજાર રૂપિયાની સબસિડી તમને મળવા પાત્ર છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ટોયોટા બે હજાર ત્રેવીસમાં સૌથી વધુ કાર વેચવાની કંપની બની ગઈ છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ઝાલાવાડમાં રોકડિયા પાક જીરું અને વરિયાળીના વાવેતરમાં વધારો થયો છે. ગત વર્ષ બે લાખ પાંચ હજાર હેક્ટરની સામે આ વર્ષે બે લાખ એકાવન હજાર ચારસો છન્નું હેક્ટરમાં વાવેતર થયું છે. આ વર્ષે છેતાલીસ હજાર ત્રણસો પિસ્તાલીસ હેક્ટરમાં વધુ વાવેતર જોવા મળ્યું છે. તેમજ વરિયાળીનું વાવેતર ગત વર્ષ કરતાં ઓગણસિત્તેર હજાર સાતસો ઓગણીસ હેક્ટર વધ્યું છે. ઝાલાવાડમાંથી નીકળતી કેનાલોમાંથી પાણીની ઉપલબ્ધતા સારી હોવાથી હવે તેમાં વધારો જોવા મળ્યો છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો આ મહિને વીસ વર્ષ જૂનું ડ્રાઇવિંગ લાયસન્સ અપડેટ કરવું ખૂબ જ જરૂરી છે, નકર તે રદ કરવામાં આવશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો હવે લાંચિયા અધિકારી તમને હેરાન નહીં કરી શકે. લાંચિયા અધિકારીને માહિતી આપવાથી તે ભવિષ્યમાં પોતાને નુકસાન પહોંચાડશે એવું માનીને લોકો ફરિયાદ નથી કરતા, પરંતુ એસીબી gujarat ધાક ધમકીથી રક્ષણ આપવા નવા નિયમ લાવી રહી છે. તેના હેઠળ ઉપરી કક્ષાના અધિકારીઓ ફરિયાદીના પરિવારને મળીને શું સ્થિતિ છે તે જાણશે અને તેના ઉપર નજર રાખવામાં આવશે. જોઈએ ત્યારબાદની છેલ્લી મોટી ખબરમાં તો જીપીએસસીની ભરતીનું કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, જીપીએસસી દ્વારા બે હજાર ચોવીસમાં સોળસો પચીસ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે, જેમાં અલગ અલગ બ્યાસી કેડરમાં ભરતી કરવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી છે. વર્ગ એક અને બેમાં એકસો ચોસઠ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. અન્ય ભરતીની માહિતી જાણવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારી પરોઢ Youtube ચેનલ. તો મિત્રો, મળીએ કાલે નવા મુખ્ય સમાચારોમાં. ત્યાં સુધી સુરક્ષિત રહો, મસ્ત રહો. જય શ્રી રામ, જય હિન્દ, વંદે માતરમ.